ઇન્સ્ટિટ્યૂટમાં હું ડૉક્ટર સુશીલ નાઈક. તો આપણી પેડિગ્રી યા તો પ્રભાવી હોય યા તો પ્રચ્છન્ન હોય, યા તો દૈહિક રંગસૂત્રની ખામી હશે યા તો લિંગી રંગસૂત્રની ખામી હશે. તો આપણો જવાબ તો આમાંથી જ આવવાનો છે. પેડિગ્રી જોવાની. પહેલી પેઢી પિતા સામાન્ય છે, માતા રોગગ્રસ્ત છે. બીજી પેઢી જે છે એમાં સંતતિની વાત કરીએ તો આ 1, 2 અને 3 સંતતિ છે, જેમાંથી એક રોગહીન છે એટલે કે રોગ નથી અને બીજા બેમાં રોગગ્રસ્ત છે, રોગ છે. ત્રીજી પેઢીની વાત કરીએ તો આ બધી સંતતિ છે ત્રીજી પેઢીની. દરેક પેઢીનું અવલોકન કરતા જાઓ અને જો દરેક પેઢીમાં ઓછામાં ઓછો એક વ્યક્તિ નર કે માદા રોગગ્રસ્ત હોય તો તમારી પેડિગ્રી એ હંમેશા પ્રભાવી જ હોય. એકવાર કહું છું કે જો પેઢીનું અવલોકન કરીએ અને દરેક પેઢીમાં ઓછામાં ઓછા એક રોગગ્રસ્ત તો છે જ, એટલે કે દરેક પેઢીમાં રોગ તો આવે જ છે, કોઈ પણ પેઢી સ્કીપ થતી નથી, તો આવા સંજોગોમાં તમારી પેડિગ્રી એ કેવી છે? પ્રભાવી છે. હવે પ્રશ્ન થાય, દૈહિક રંગસૂત્રની ખામી છે કે લિંગી રંગસૂત્રની ખામી છે? તો એના માટે જુઓ કે અહીંયા માતા રોગગ્રસ્ત હતી, એમના ત્રણ સંતાનોમાંથી એક સ્ત્રી રોગગ્રસ્ત એટલે કે એક પુત્રી રોગગ્રસ્ત અને એક પુત્ર રોગગ્રસ્ત છે. માતામાંથી એક્સ રંગસૂત્ર આવે છે તો પુત્ર રોગગ્રસ્ત છે, આ પુત્રી રોગગ્રસ્ત થઈ પણ આ પુત્રી રોગગ્રસ્ત નથી. તો અહીંયા આપણને શંકા જાય કે માતા તરફથી ગયેલા રંગસૂત્રો તો બંને પુત્રીમાં છે, તો કેમ આમાં રોગ નથી? ચલો માની લઈએ કે આ રોગગ્રસ્ત છે અને આ વાહક છે. આગળની પેઢીમાં આપણે આ જ નિયમ જોઈએ તો અહીંયા પિતા રોગગ્રસ્ત છે, માતા સામાન્ય, એમની આ ત્રણ સંતતિ 3, 4 અને 5 નંબરની. અહીંયા પિતા રોગગ્રસ્ત હોવાથી પુત્રમાં રોગ છે, એક પુત્રીમાં રોગ છે પણ આ પુત્રીમાં નથી. જો પિતા તરફથી એક્સ રંગસૂત્ર આવ્યું હોય જે રોગગ્રસ્ત હોય તો બંને પુત્રીઓ રોગગ્રસ્ત હોવી જોઈતી હતી કે બંને પુત્રીઓ વાહક હોવી જોઈતી હતી, પણ અહીંયા તો પુત્ર રોગગ્રસ્ત છે. તેથી અહીંયા કહી શકાય કે પિતા તરફથી પુત્રમાં તો વાય રંગસૂત્ર આવ્યો છે અને વાય રંગસૂત્રની ખામી તમારા સિલેબસમાં નથી. અને ચલો હોય તો આ પુત્ર રોગગ્રસ્ત છે તો પુત્રીમાં વાય રંગસૂત્ર તો હોય જ નહીં, તો વાય રંગસૂત્રની ખામી નથી. એક્સ રંગસૂત્રની વાત કરીએ તો પિતામાંથી પુત્રમાં એક્સ રંગસૂત્ર આવતો જ નથી, તેથી આ રોગ પિતામાંથી આવેલો નથી. અને આમ આપણે કહીએ અહીંયા એક્સ કે વાય રંગસૂત્ર જવાબદાર નથી, તેથી આને દૈહિક રંગસૂત્રની ખામી હોય તો આપણી પેડિગ્રી એ પ્રભાવી અને દૈહિક રંગસૂત્રની ખામી. વિદ્યાર્થીઓ, આગળ આપણે વાત કરીએ પ્રમાણે કે પેડિગ્રી આવે એટલે સૌથી પહેલા શું જોઈએ છે કે ભાઈ દરેક પેઢીમાં રોગ છે કે નહીં.
જો દરેક પેઢીમાં રોગ ન હોય તો એનો અર્થ એવો થાય છે કે આપેલી પેડિગ્રી એ પ્રચ્છન્ન જ હોઈ શકે. જેમ કે અહીંયા જોતા કે પહેલી પેઢી આ છે, જેમાં માતા અને પિતા બંને સામાન્ય છે, પણ છતાં બીજી પેઢીમાં ત્રણ સંતતિ, ત્રણે ત્રણ પુત્રો જે છે એમાંથી એક પુત્રમાં રોગ છે. એક જનરેશન, એક પેઢીમાં રોગ નથી, છતાં પણ બીજી પેઢીમાં આવ્યો છે. તો ભાઈ, આંખો મીચીને જવાબ લખી દો કે આ પ્રચ્છન્ન પેડિગ્રી તમને આપેલી છે, વંશાવલી આપેલી છે. બીજું તમારે શું જોવાનું છે કે ભાઈ, આ લિંગ સંબંધિત વારસો છે કે દૈહિક રંગસૂત્ર સંબંધિત વારસો છે? તો એના માટે અહીંયા જુઓ કે માતા પિતા બેમાંથી કોઈનામાં રોગ નથી, છતાં પણ એક પુત્રમાં રોગ આવ્યો છે. જો આ એક્સ લિંગી રંગસૂત્ર સંબંધિત ખામી હોત તો પુત્રમાં તો એક જ એક્સ રંગસૂત્ર હોય છે, તો ત્રણે ત્રણ પુત્રોમાંથી એકમાં જ રોગ કેમ આવ્યો? બીજા બે પુત્રમાં પણ તો એક્સ રંગસૂત્ર હોય, પણ રોગ નથી. એનો અર્થ અહીંયા સ્પષ્ટ છે કે આ પેડિગ્રી એ દૈહિક પ્રચ્છન્ન પેડિગ્રી છે.